નમસ્કાર cricket fans, Benefit News માં આપનું સ્વાગત છે. આજે મુંબઈનું વાનખેડે સ્ટેડિયમમાં મુંબઈ અને ચેન્નઈ વચ્ચે મેચ રમાણી છે. બંને ટીમો જે છે એ પાંચ વખત આઈપીએલ ટ્રોફી જીતી ચૂકી છે, પરંતુ આ આઈપીએલ સિઝનમાં સાવ તળિયા ઉપર છે. ત્યારે જોવાનું એ રહ્યું કે બંનેના મજબૂત અને પાસા ઉપર આપણે નજર કરીએ થોડી. જો મુંબઈના મજબૂત પાસાઓની વાત કરવામાં આવે તો ટીમમાં રોહિત શર્મા, સૂર્યકુમાર યાદવ અને તિલક વર્મા જેવા ખેલાડીઓ વિસ્ફોટક બેટિંગ કરી શકે છે. રોહિતનું ઓપનિંગ અને સૂર્યકુમારના મિડલ ઓવર ટી ટ્વેન્ટીમાં શ્રેષ્ઠ છે. jasprit bumrah વિશ્વના શ્રેષ્ઠ ડેથ બોલરોમાંનો એક છે, જે ડેથ ઓવરોમાં રન રોકવા અને વિકેટ લેવા માટે નિષ્ણાંત છે. કર્ણ શર્મા સ્પિન વિભાગમાં મજબૂતી આપે છે. વાનખેડે સ્ટેડિયમમાં એમઆઈનો રેકોર્ડ ઉત્તમ છે. એમઆઈના ટીમના ખેલાડીઓ આ પિચની સ્થિતિથી સારી રીતે વાકેફ છે. મુંબઈના નબળા પાસાની વાત કરવામાં આવે તો રોહિત શર્મા સાથે ઓપનિંગમાં will Jackson કે રિયલ રિકલ્ટન કોણ રમશે તે હજુ અસ્પષ્ટ છે, જે ટીમની શરૂઆતને અસર કરી શકે છે. હાર્દિકનું બેટિંગ અને બોલિંગ ફોર્મ આઈપીએલ બે હજાર પચીસમાં અસ્થિર રહ્યું છે અને તેનું સસ્પેન્શન પણ ટીમની રણનીતિને અસર કરી શકે છે. સૂર્યકુમાર યાદવનું ફોર્મ બે હજાર પચીસમાં નબળું રહ્યું છે, જે મિડલ ઓવરમાં દબાણ વધારે છે. જો ચેન્નઈની ટીમની મજબૂત પાસાઓની વાત કરવામાં આવે તો એમ એસ ધોની, રવિન્દ્ર જાડેજા અને મોઇન અલી જેવા ખેલાડીઓ દબાણમાં પણ સ્થિતિ શાંતિ રીતે રમવા નિષ્ણાંત છે. સીએસકે પાસે બેટિંગ, બોલિંગ અને ઓલરાઉન્ડરનું શ્રેષ્ઠ સંયોજન છે. સીએસકેમાં કોનવે ટોપ ઓર્ડરમાં સ્થિરતા આપે છે, જ્યારે જાડેજા અને મોઇન અલી મિડલ ઓર્ડરમાં સ્પિન બોલિંગથી મજબૂતી ઉમેરે છે. પથિરાણાની ઝડપ અને મહેશ તીક્ષણાની મિસ્ટ્રી સ્પિન વાનખેડેની બેટિંગ પીચ પર પણ અસરકારક રહી શકે છે. જો ચેન્નઈના નબળા પાસાઓ ઉપર નજર કરવામાં આવે તો સીએસકેની ઓપનિંગ જોડી વધુ ઝડપી સ્કોરિંગ નથી કરી, જે વાનખેડે જેવી પીચ પર નુકસાનકારક બની શકે છે. ધોની હવે લાંબી ઇનિંગ રમવાને બદલે ફિનિશરની ભૂમિકા ભજવે છે, જેના કારણે મિડલ ઓર્ડર પર વધુ દબાણ આવે છે. સીએસકેમાં પથિરાણા સિવાય કોઈ ઝડપી બોલર નથી, જે વાનખેડેના ફ્લેટ પીચ પર સમસ્યા બની શકે છે. એમઆઈ અને સીએસકે આઈપીએલની સૌથી સફળ ટીમ છે અને તેઓ બે હજાર આઠથી અત્યાર સુધીમાં છત્રીસ વખત આમને સામને ટકરાય છે, જેમાંથી વીસ મેચમાં મુંબઈને જીત, જ્યારે સોળ મેચમાં ચેન્નઈને જીત મળી છે. એમઆઈનો રેકોર્ડ સીએસકે સામે વાનખેડેમાં ખૂબ જ સારો રહ્યો છે, જ્યાં તેઓએ દસમાંથી સાત મેચ જીતી છે. એમઆઈએ સીએસકેને વર્ષ બે હજાર ઓગણીસમાં માત્ર એક રનથી હરાવીને ટાઇટલ જીત્યું હતું, જે આઈપીએલ ઇતિહાસની સૌથી રોમાંચક ફાઇનલ રહી હતી. જેનો બદલો લેતા ચેન્નઈએ વર્ષ બે હજાર ત્રેવીસમાં મુંબઈને વાનખેડેમાં સાત વિકેટે હરાવી, જેમાં રવિન્દ્ર જાડેજાની બોલિંગ અને ઋતુરાજ ગાયકવાડની બેટિંગ નિર્ણાયક રહી હતી. જો કે આ વર્ષે મુંબઈની ચેન્નઈમાં રમાયેલી એક મેચમાં હારનો સામનો કરી ચૂકી છે, જેથી આજની મેચમાં મુંબઈ તે મેચનો બદલો લેવાનું વિચારશે. વાનખેડે સ્ટેડિયમની પીચ સામાન્ય રીતે બેટ્સમેનો માટે અનુકૂળ હોય છે, જે ઉચ્ચ સ્કોરિંગ મેચ થવાની શક્યતા છે. નાની બાઉન્ડ્રી અને ઝડપી આઉટફિલ્ડને કારણે છગ્ગા અને ચોક્કાની સરળતાથી ફટકારી શકાય છે. પીચ શરૂઆતમાં ઝડપી બોલરોને થોડી મદદ આપે છે, ખાસ કરીને પાવર પ્લેમાં, જ્યાં નવો બોલ સ્પિન અને બાઉન્સર આપે છે. સ્પિનરોને મધ્ય ઓવરમાં થોડો ટર્ન મળી શકે છે, પરંતુ આ પીચ બોલરોને બહુ મદદરૂપ નથી હોતી.
આઈપીએલ બે હજાર પચીસની મેચમાં વાનખેડે પર સરેરાશ પ્રથમ દાવનો સ્કોર એકસો એંસીથી બસોની આસપાસ રહેવાની શક્યતા છે અને ચેઝિંગ કરવું અહીં ઘણીવાર સફળ રહે છે. મુંબઈનું હોમ ગ્રાઉન્ડ, મજબૂત બેટિંગ લાઇનઅપ અને બુમરાહની બોલિંગ એમઆઈને થોડી વધુ ફાયદો આપે છે, જ્યારે સીએસકેની અનુભવી ટીમ અને સંતુલિત બેટિંગ આક્રમક તેમને દબાણની સ્થિતિમાં જીત આપી શકે છે, ખાસ કરીને જો જાડેજા અને ધોની ફોર્મમાં હોય તો. એમઆઈ પાસે પંચાવન ટકા જીતની સંભાવના છે, પરંતુ આ મેચ હાઈ સ્કોરિંગ અને ખૂબ જ રસાકસી ભરેલો રહેવાની સંભાવના છે. તો દર્શક મિત્રો, આજની મેચ ખૂબ જ રોમાંચક રહેવાની છે, કેમ કે મુંબઈ અને ચેન્નઈની રાઇવલરી જોવાલાયક હોય છે. ત્યારે જોવાનું એ રહ્યું કે આજે મુંબઈ પોતાની હારનો બદલો લઈ શકે છે કે નહીં. તમને શું લાગે છે કમેન્ટમાં જરૂરથી જણાવો, કઈ ટીમ જીતવાની છે. આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે બનેલા રહો Benefit News સાથે.